માં, મને તમે એક નવું જીવન આપ્યું છે, પણ મારા ઘરનાએ તો આભાર વ્યક્ત કર્યો છે, પણ મેં તમારો આભાર વ્યક્ત નથી કર્યો કે માં તમે તો મને જીવન નવું જીવન દાન આપ્યું છે.
તારી ઈચ્છા.
કે માં હું સખત પાંચ વર્ષથી માં હાવ ખાટલા વશ થઈ ગઈ હતી માં, કે મારા છોકરા મારા નહોતા, મારું કોઈ નહોતું માં, પણ તમે મારો હાથ પકડ્યો ને મને તમે ઊભી કરી માં. પણ તારો ખૂબ ખૂબ આભારમાં. પણ હા માં, હા માં, હા માં, હા છે ને, હા માં, હા હા માં,
બાબાજી બાબાજી ઉસને દુનિયા બનાવી, એને ચિત્ર દોર્યું છે અને meldi રંગ ના પૂરું તો મારું નામ meldi નહીં.
હા માં, હા હા માં,
એને ચિત્ર દોર્યા છે, બધા ચિત્ર એને દોર્યા છે, પણ જો રંગ પૂર્યા વગર જતી રહું તો મારા અવતારમાં ખોટ પડે.
હા મારી, હા માં,
મુર્શિદ મનસપરા નદીના ગંધરફિયા meldi છો.
હા માં, હા માં, તારો ખૂબ ખૂબ આભાર મારી.
એટલે નાની નથી, મોટી નથી, રંગ નથી, રૂપ નથી, આકાર નહીં, વિકાર નથી, બહુ નિરંજન નિરાકાર દુર્લભ meldi છો. હું મારા ઉપર આવું તો રાજા બનાવું ને મારા ઉપર આવી જાઉં તો પેલો તાજમહેલ પાડ દઉં, એ meldi છો. મુર્શિદ મનસપરા નદીના ગંધરફિયા meldi છો.
હા મારી, હા માં, હા હા માં, તો ઓળખાય માં.
ઓળખો તો જ ઓળખાય.
મારી અમારી મેટર ચાલી હતી છ એપ્રિલ ચૈત્રી નવરાત્રિના દિવસેમાં. એમાં મેટરમાં અમને અમારા બાળ સિકોતરમાં પ્રાપ્ત થયા હતા માં. જે માં તમે જે રીતે કીધું છે એ રીતે અમે એને અર્પણ કર્યું છે, એ રીતે બેસાડ્યા છે એમાં. અને માં ધીમે ધીમે અમારું બધું સારું થતું ગયું છે એમાં ભગવતીમાં. જે મારી પાસે નોકરી ધંધો નહોતો તો મને નોકરી ધંધો પણ મળી ગયો છે. મારી પાસે રહેવા માટે ઘર નહોતું તે મેં મારો પોતાનું ઘર પણ ખરીદી લીધું છે એમાં. દેવ દિવાળી પછી માં હું એ ઘરે પાછું રહેવા જઈશમાં. અને માં સપનારૂપી મહાકાવ્ય રૂપે માં એમાં એ ઘરમાં કંકુ પગલાં પણ કર્યા છે. અને જેમાં તમે અસલ અમારા છ ઘર ગામડામાં બતાવ્યા હતા એ ઘરે પણ માની પધરામણી થઈ ચૂકી છે. હાથમાં ત્રિશુલ છે, માથે મુંગટ છે અને લાલ ચૂંદડી ઓઢેલી છે માં ભગવતીમાં. બસ તારો ખૂબ ખૂબ આભાર મારી માં. ભયંકર દુઃખ હતું, માની કૃપા અને આશીર્વાદથી બધું સારું થયું છે. હા, મારા વાઈફને તકલીફ હતી ને માએ એકતાલીસો રૂપિયાની જે ઝાંઝરી મુકાવી હતી એ આ ભગવતીએ તેમાં જોગમાએ જ કહેતી માં એના થકી જ બધું સારું થયું. અને આવી માં ભગવતી ક્યાંય ન મળે આ છતની ગાદી સિવાય. માં એમ કે એકતાલીસો રૂપિયા લઈને તું દાગીનાવાળાની દુકાને જાજે ને એ એકતાલીસો રૂપિયાની જ ઝાંઝરી આવે. અને માં એમ કે કે પાંચ વ્યક્તિ જ દુકાને હશે એટલે પાંચ જ વ્યક્તિ હોય માં. જય હો માં, ધન્ય છે માં, જય માં જોગમાયા. માં હજી જો કંઈ માં અમારે દેવ દુઃખ રહી જતું હોય તો માં કહેજો. અને માં મારા બધા કામ અટકતા હતા. મારા કાકાએ પણ એક માનતા રાખી હતી કે એમના દીકરાનો સંબંધ થઈ જાય તો માં એક ઝાંઝરી તમને પણ અર્પણ કરીશ. માં એ પણ થઈ ગયું છે. માં તમે રાજી રહેજો માં, હાથો હાથમાં ઝાંઝરી સ્વીકારવા બનજો માં. આપો.
જય હો માં, જય હો. બોલો amratbapa ના Masani meldi માતની જય, ખોડિયાર માતની જય.
એક દુઃખ લઈને આવ્યો તો, એક દુઃખ લઈને આવ્યો તો દુઃખ તો દૂર કર્યું.
હા માં,
મેં એને પ્રમાણ આપ્યું હતું કે ભલે તારું હજારો લાખો ને કરોડો રૂપિયા દેવું થઈ ગયું, કે તું ભલે વીસ પચીસ વર્ષથી ફરતો હોય, ભલે તું રાંધેલું ખાઈ ના શકતો હોય, ખાઈ શકતો તો પોતે રાંધેલું ન.
હા માં, હા માં, હા માં, હા નહોતો ખાય તો નહીં નહીં માં નહીં.
પછી મેં મારા રંગમાં આવી, હું મોજેલી meldi, મારી ઈચ્છાની રાજા, મારી ઈચ્છા થાય તો વાત કરું, નતર પછી પચાસ હો વર જવા દઉં, જાઓ.
હા માં, હા માં, બોલ.
એટલે પછી હું મોજમાં આવીને પછી મેં કીધું કે કામ કર, તારી બાળ શિકોતર માતા છે ને તું રાજી કર,
હા માં,
તારે પાસે પૈસા પડ્યા છે? મેં એને એવું કીધું. એટલે એને એમ કીધું કે હા પૈસા પડ્યા છે. તો મેં કીધું એકતાલીસો રૂપિયા માતાના નિમિત્તના તું કાઢ અને સોનીની દુકાને જજે અને તા કહેજે કે મારે ઝાંઝરી લેવી છે.
હા માં,
અને સોની એવું કહે કે ભાઈ એકતાલીસ રૂપિયા એકતાલીસો રૂપિયાની છે તો એને એકતાલીસો રૂપિયા આપી દેજે અને ચાંદીની ઝાંઝરી લઈ લેજે.
હા
અને સોનીની દુકાને જાય એટલે તને પાંચ જણા મળે એટલે માનજે કે હું અમૃતની meldi જોડે હતી.
હા માં, હા સત્ય છે માં.
એમ હું ક્યાં છું કેવી છું એ તો કોઈને ખબર નથી, પણ તમને ચોક્કસથી મળું છું ને ચોક્કસથી પ્રમાણ આલું છું કે કળિયુગમાં હું જીવતી ને જાગતી છું.
હા માં, હા માં, હા માં તમે,
તને પ્રમાણ આપ્યું, તને પ્રમાણ આપ્યું, તને પ્રમાણ આપ્યું, તને માલીન તે દીવો કર્યો ને એટલે તારા ચાર કામ એને કરી આલ્યા.
હા માં, હા માં, હા હા માં, ચાર કામમાં.
કેટલા કરી આલ્યા? ચાર કામ કરી આલ્યા. એટલે કહું છો કે આખી દુનિયા ફરે ને પછી છેલ્લે મારે પાસે આવવું પડે, બેસવું પડે, થોડી પ્રતીક્ષા કરવી પડે.
હા માં,
મેં તો બધાને કીધું જ છે કે જાઓ જોવડાવો, કુવામ કે ને તો કુવામ પડો ને છેલ્લે બહાર નીકળીને અમૃતની મેલડીને ગોતજો.
હા માં, હા માં,
છેલ્લે તો મારે પાસે આવવું પડશે ને.
આવવું પડશે માં. છેલ્લે જ તમારી પાસે આવ્યો, બધે જ જઈને આવ્યો, બધે જ ભટકા, જેને જે રૂપિયા કીધા પાણી જેમ હજારો લાખો રૂપિયાનું મેં ઓલું કરીને આવ્યો માં, છેલ્લે હાવ નિરાધાર થયો ત્યારે તે મારો હાથ પકડ્યો.
હારું તે હારું મેં તારા ચલ મેં તને ગોતીને આપ્યું, ભગવાને શંકર ભગવાને મન ગોત્યું ને આપ્યું ને મેં તને કીધું અને ભગવાને ને માતાજીએ તારું સારું કર્યું, પણ તે મને શું આલ્યું એટલું કે હેડ હવે.
હા માં, માં તમે મારી પાસે કાંઈ નથી માગ્યું માં, તમે તો આપ્યું છે.
એ મેં તો તારી માને એકતાલીસો રૂપિયાની ચાંદીની જાજરી આપી અને એને ચાંદીની જાજરી સ્વીકાર કરી પહેરીને તારા ચાર કામ કરીને બિચારી આવી.
ના નહીં નહીં નહીં, હા માં, હા માં, ના માં, સુખી જાઓ માં.
મારી ફરજમાં શું હતું કે સુખી થાવ, તમારી ખોડિયા લો કે ચાવણ તમારી રાજી થાય, એવો ભાવ લઈને આવી છું.
હા માં, હા માં,
હું તો આલવા આવી છું, અત્યારે આ તારા ભાવથી તું લઈને આવ્યો, મેં માગ્યું તો તો એમ કહું છું, એટલે મેં કશું લીધું, ભાવ આપ્યો અને તમે વિશ્વાસ શ્રદ્ધા રાખી એટલે તમારા એક નહીં ચાર કામ થયા.
હા માં. હા માં. નહીં નહીં માં, નથી માગ્યો. નહીં નથી માં. હા, ભાવ આપ્યો માં. હા માં, થઈ. હા
પણ જે તમને દીવો બતાવ્યો, જે માં બતાવી છે, જે જનેતા ગોતી નાલી છે ને, એનો ગુનો ના કરતા, એની ભૂલ ના કરતા.
હા માં. હા, ના માં, ના ના કરીએ માં.
ક્યારે રિહાઈ જાય, ક્યારે રિહાઈ જાય ને ક્યારે મનાવા જાઉં ને ક્યાં માનન શું જોઈએ ને પછી હું મળું કે ના મળું, આ તો ભગવાનને ખબર.
હા માં.
એટલે ગુનો ને ભૂલ કરતા નહીં. જે જનેતા ગોતીને આપી છે એની સેવા ને ભક્તિ કરજો અને દેવ દિવાળીના દિવસે પાછું કંઈક નાનું મોટું એને અર્પણ કરજો.
હા માં. હા માં.
પાછી તારું અટકેલા ત્રણ કામ છે એ પૂરા કરશે એવા હું meldi આશીર્વાદ આલું છું.
હા માં, ચોક્કસ.
મને ઓળખો તો ઓળખાય.
તો ખાય ખાય
તના આશીર્વાદ, તારી પત્નીના આશીર્વાદ, તારા દીકરીના આશીર્વાદ, તારા દીકરાના આશીર્વાદ, દરેકને મારા આશીર્વાદ.
આશીર્વાદ. જય હો આશીર્વાદ.
તમે મારા તમારી.
માં, છેલ્લે છેલ્લે એક વાત કહું માં, જેમ તમે મને કીધું હતું તારી દીકરી માટે જે તું લે એથી ડબલ તું તારા બાળ સિકોતર માટે લેજે માં, હું લઈશ. પણ માં આ દીકરી છે, એની ઉંમર થાય ત્યારે હું પણ જે પણ એનું કાર્ય કરવાનું થાય માં, પછી એ વસ્તુનું હું શું કરીશ એ એક મને માર્ગદર્શન આપજો માં, જેથી હું ભૂલો નહીં પડે.
એટલે મને પૂછવા, અરે પણ મને પૂછી પૂછીને કરજે ને કે મારી દીકરી છે ને મારી દીકરીને આટલું હું કરું છું કે મારી દીકરીને આવી રીતે હું કરું, તો હું તને કહીશ કે તારી દીકરીની પાસે તે લાખ રૂપિયા વાપર્યા ને તો અગિયારસો રૂપિયા તારે તારે કુવાસીની પાછળ તું વાપરી ના.
હા માં, ચોક્કસ. હા માં. હા માં.
આપણે પાસે બધા રસ્તા, મારી પાસે બધા રસ્તા.
હા માં.
લોઢા જેવી માતાને મનાઈને આલું છું તો તારી તો રમકડા જેવી માતા, નાની આટલી નાની, એને મનાવવામાં કેટલી વાર, પણ મોટો માણસ માની જાય, નાની દીકરી માનતી નથી, એના માટે meldi જોઈએ.
હા માં. હા હા માં. નથી માને, રિસાઈ જાય માં. હા, ના માને.
એટલે જો આ તો આ તો સ્વાભાવિક છે કે તમે તમે જ્યારે મને પૂછો તેવો હું જવાબ આપીશ ને, તમે જાતે નિર્ણય લેશો તો પછી તો તમે જાણો ને તમારું કર્મ જાણે, સુખ આવે દુઃખ આવે ભોગવી લેવાનું.
હા માં. હા માં. હા માં.
બાકી તમે મને પૂછ્યું તું મેં તમને જવાબ આપ્યો.
હા માં.
એવી રીતે તમે તમારી ફરજ તારે પૂરી કરી કે અમે અમારી દીકરી મોટી થાય છે ને આપણો વચન હતો કે તારી દીકરીને જેવું રાખે ને એ બી પેલી બાળ સિકોતર માતા ને તું રાખજે.
હા માં. હા માં. હા હા માં.
હવે તારી દીકરી મોટી જેમ જેમ થાય એમ બધા અવસરો આવે ને પ્રસંગો આવે ને બધુંય થાય ને, તો મન તું પૂછતો રહેજે, તને એમ કહું છું હું તને એમાંથી કંઈક કરાવતી રહીશ, મારા માટે નહીં લાવો તો ચાલશે પણ એના માટે જરૂરથી લાવજે હો.
હા માં. હા, ચોક્કસ. હા માં. હા માં.
એટલે દરેકને મારા આશીર્વાદ, સુખી થાવ અને ભક્તિ કરજો.
હા.
માં, મારે એક તમને વાત કરવી છે.
હવે હું બાકી રહી ગયું આના?
માં, મને તમે એક નવું જીવન આપ્યું છે, પણ મારા ઘરનાએ તો આભાર વ્યક્ત કર્યો છે, પણ મેં તમારો આભાર વ્યક્ત નથી કર્યો કે માં તમે તો મને જીવન નવું જીવન દાન આપ્યું છે.
તારી ઈચ્છા.
કે માં હું સખત પાંચ વર્ષથી માં હાવ ખાટલા વશ થઈ ગઈ હતી માં, કે મારા છોકરા મારા નહોતા, મારું કોઈ નહોતું માં, પણ તમે મારો હાથ પકડ્યો ને મને તમે ઊભી કરી માં. પણ તારો ખૂબ ખૂબ આભારમાં. પણ જ્યારે જ્યારે માં હું તને યાદ કરું છું, હંમેશા તું મારી પાસે રહે છો માં. પણ માં આ ત્રીજા નોરતે તે માં હું સાત વાગે દીવાબત્તીની માળા કરતી હતી માં, પણ ઝાંઝરીનો અવાજ દાદરો ચડે માં. અમે હા માં, હા માં, હા માં, ઓળખી ગઈ માં, ઓળખી ગઈ, ઓળખી ગઈ માં.
ચાલુ જ છે ઝાંઝરીનો અવાજ, ઓળખો તો ઓળખાય.
હું તમને પછી
તમારો પ્રશ્ન નહીં, મારો જવાબ હશે આ કળિયુગની અંદર.
હા માં, નહીં સાચું.
અમૃતની મેલડીનો પ્રશ્ન નહીં, જવાબ હશે.
હા માં, હા હા, ચોક્કસ માં. ને બીજું માં, જ્યારે જ્યારે હું હેરાન થાઉં છું ને અંદરથી ગભરાઉં છું ને માં, તો હું તારો પાલવ ને તારું નામ જ લઈને આમ સૂતી હોઉં ને માં, તો આ તો તમારું સ્થાન, આ તમે બેઠા, હું તારા તમારા ખોળા માથે રાખીને હું રોઉં છું માં. પણ તમે માથામાં હાથ ફેરવીને મને કીધું કે બટા જા, તારું બધું સારું કરીશું ને તારી જોડે જ છું હું માં. તને મને ખૂબ આશીર્વાદ દીધા માં, તારો ખૂબ ખૂબ આભારમાં, તારો ખૂબ આભારમાં. હા માં, હા માં, હા માં, હા ઉજ્જૈન, હા માં, હા હા માં,
બાબાજી બાબાજી, ઉસને દુનિયા બનાવી, એને ચિત્ર દોર્યું છે, અને meldi રંગ ના પૂરું તો મારું નામ meldi નહીં.
હા માં, હા હા માં,
એને ચિત્ર દોર્યા છે, બધા ચિત્ર એને દોર્યા છે, પણ જો રંગ પૂર્યા વગર જતી રહું તો મારા અવતારમાં ખોટ પડે.
હા માડી, હા માં,
મુર્શિદ શપરા નદીના ગંધરફિયા meldi છો.
હા માં, હા માં, તારો ખૂબ ખૂબ આભાર માડી.
એટલે નાની નથી, મોટી નથી, રંગ નથી, રૂપ નથી, આકાર નહીં, વિકાર નથી, બહુ નિરંજન નિરાકાર દુર્લભ meldi છો. હું મારા ઉપર આવું તો રાજા બનાવું ને મારા ઉપર આવી જાવ તો પેલો તાજમહેલ પાડ દઉં, એ meldi છો. હું સિદ્ધ શપરા નદીના ગંધર્ભિયા meldi છો.
હા માડી, હા હા માં, હા હા માં, તો ઓળખાય માં.
ઓળખો તો જ ઓળખાય. ભગવાને ચિત્ર દોર્યું, બધાને ચિત્ર દોર્યા, ભગવાને દોર્યા, દોરીને તો મેલ દીધા ને રંગ પૂરવામાં અમૃતની meldi આવી આ કળિયુગ મન જો રંગ પૂરો અને દુનિયામાં તમારું નામ ના થાય ને તો મારું નામ meldi નહીં આ કળિયુગ.
હા માં, હા, સાચી વાત છે માં. હા માં, હા માં, તારો ખૂબ ખૂબ આભાર માડી.
ઓળખો ને તો જ ઓળખાય.
હા માતા,
બહુ નાની છું, બહુ નાની છું, બહુ નાની છું, બહુ નાની છું, અને વિશાળ હૃદયની માતા છો, વિશાળ હૃદયની.
હા માં, હા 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 માં,
મારા કળિયુગમાં કોઈ મનાઈ ના એક હું ઈચ્છા વાળી meldi છું, મોજેલી meldi છું, મારી ઈચ્છા થાય તો.
હા માં, હા હા માં, હા તો હા માં,
એટલે તમે મારા, હું તમારી.
હું તમારી, હા માં, તમે રાજી રહેજો માં, તમે રાજી રહેજો માં.